ભાવનગરના માજી કોર્પોરેટર અને જ્વેલ સ્ટાર ડાયમંડ ગ્રુપના માલિક દ્વારા કોરોનાની મહામારી વચ્ચે ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું છે. હાલ કોરોનાની મહામારી ચાલી રહી છે. કોરોનાની બીજી લહેર અંત તરફ છે, જોકે ત્રીજી લહેરની શક્યતાઓ પણ જોવા રહી છે. ત્યારે કોરોના કાળમાં રક્તની અછત ઊભી ન થાય તે માટે અનેક સંસ્થાઓ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરાઈ રહ્યું છે. જે અંતર્ગત કતારગામ ખાતેના આરજેડી બિઝનેસ હબ પાસે નગીનાવાડી રોડ પર જ્વેલ સ્ટાર ગ્રુપ દ્વારા ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર તથા સ્થાનિક કોર્પોરેટર નરેન્દ્રભાઈ પાંડવ, એસ આરકેના ગોવિંદ ધોળકિયા, એસ આરકેને એસ આર કે એટલું ફરીથી એસઆરકેના ગોવિંદ ધોળકિયા અને વિનસ જ્વેલર્સના સેવંતીલાલ શાહ સહિત અનેક મહાનુભાવો જોડાવા પામ્યા હતા.
મારું નામ માવજીભાઈ દેવરાજભાઈ કોશિયા, ગામ ચોગટ, ચોગટ તરીકે બધા ઓળખે.
આજે કઈ જગ્યાએ
પહેલાં હું હે આજે જ્વેલ સ્ટાર કંપનીમાં, મારી કંપનીનું નામ જ્વેલ સ્ટાર, અને બ્લડ ડોનેશન કેમ્પ, વ્યસન મુક્તિ અને સ્વચ્છતા અભિયાન સ્વચ્છતા અભિયાન રાખેલ.
આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમ છે? આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમ છે?
એનું કારણ છે કે બને એટલી લોકોને ઉપયોગી થાય એવી સેવા કરવી આપણે ધંધાની સાથે સાથે. ભાવનગર તો ત્યારે પણ નવ કેમ્પ નવ વર્ષ કરેલા, પછી અહીંયા આવ્યો તો અહીંયા પણ આ ત્રીજો કેમ્પ છે.
મુખ્ય મહેમાન તરીકે કોણ પધાર્યું હતું આપણે ત્યાં?
મુખ્ય આમંત્રણ તરીકે સીપીસી તોમર સાહેબ, એને હું જૂના મારા મિત્ર વર્ષોથી ઓળખું, તો એ આવેલા તરત મને હા પાડી દીધી. સેવંતી કાકાને મેં આમંત્રણ આપ્યું, એમણે હા પાડી દીધી. ગોવિંદ કાકાને આમંત્રણ આપ્યું, એમણે હા પાડી દીધી. જેટલા ભાવનાબેન આઈપીએસ હોય, નરેન્દ્રભાઈ કોર્પોરેટર હોય, પહેલાં જ આપણે એને આમંત્રણનો ઓફર આપીને તરત જ બધાએ સ્વીકારી લીધું. કાલે જ આ આયોજન કર્યું, ગઈકાલે જ, અને આજ ગોઠવી નાખ્યું.
આજે કેટલા લોકો બ્લડ ડોનેશન કરશે?
એકસો એક લોકો બ્લડ ડોનેશન કરશે, વધારે થાય તો કરે, પણ એકથી ઓછા નીચે નહીં, એકસો એક. અને કિરણ હોસ્પિટલને આપવાનું ડોનેશન.
નમસ્તે, જયરામજી. આપણા સુરત શહેરમાં કદાચ મેક્સિમમ બ્લડ ડોનેશનના કેમ્પ થાય છે ને એ જ પ્રમાણે આજે અમારા મિત્ર એવા માવજીભાઈ કોશિયા જ્વેલ સ્ટારવાળા, માવજીભાઈ ચોગટવાળા પણ કહેવાય, એમના ફેમિલીએ પણ આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. સરાહનીય છે અને એ બ્લડ લેવા માટે કિરણ હોસ્પિટલની ટીમ આવી છે, એટલે અમારે તો બે હાથમાં લાડવો છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, નમસ્તે.
માવજીભાઈએ જે બ્લડ ડોનેશન કેમ્પ ગોઠવ્યો છે એના માટે એમને ખૂબ ખૂબ અભિનંદન. એ નિયમિત રીતે આ પ્રવૃત્તિ કરતા રહ્યા છે. અમે પણ દર વર્ષે બે તો બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ, એક મારા જન્મદિવસે અને એક આપણા પ્રધાનમંત્રી માન્ય નરેન્દ્રભાઈના જન્મદિવસે. એટલે એની આજુબાજુ જે રવિવાર હોય ત્યારે ગોઠવતા હોઈએ છીએ. ત્યારે એ વખતે ચર્ચા કરતાં બ્લડ ડોનેશનની કેટલી અગત્યતા છે, કેટલી જરૂરિયાત છે, એવું ઘણું બધું હું જાણું છું. એટલે આ એક બહુ સરસ સામાજિક સેવાનું કામ માવજીભાઈ અને એમનો પરિવાર કરી રહ્યા છે, એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન.
જ્વેલ સ્ટાર ગ્રુપ દ્વારા આયોજિત રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કરી બતાવ્યું હતું. અરઝ કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.